ભારતમાં ઝડપથી વિકસતા મેડિકલ અને વેલનેસ ટુરિઝમ ક્ષેત્રમાં ahmedabadને નવો આયામ આપતું ડોક્ટર અગ્રવાત વેલનેસ સેન્ટર શરૂ થયો છે. આ સર્વાંગીણ આરોગ્ય કેન્દ્રમાં દાંતની સારવારથી લઈને આયુર્વેદિક થેરાપી, ડાયાબિટીસ અને હૃદયરોગ નિવારણ તેમજ ઓરલ કેન્સર અટકાવવાની સુવિધાઓ એક જ છત હેઠળ ઉપલબ્ધ છે. સેન્ટરના પાંચ મુખ્ય આધાર સ્તંભોમાં multi speciality dental care, classic Ayurvedic અને પંચકર્મ થેરાપી, ઓસીપીઆર દ્વારા ઓરલ કેન્સર નિવારણ, ડાય હાઇડ વેલનેસ ક્લિનિક અને અગ્રાવતમ આધુનિક આયુર્વેદિક ક્લાઉડ કિચનનો સમાવેશ થાય છે. લેઝર ટીથ વ્હાઇટનિંગ, 3 દિવસમાં ડેન્ટલ ઇમ્પ્લાન્ટ, કેરળ પદ્ધતિની પંચકર્મ સેવાઓ, ડાયાબિટીસ રિવર્સલ અને દોષ આધારિત હેલ્ધી ફૂડ જેવી વિશેષતાઓ તેને અનોખું બનાવે છે. ડોક્ટર કર્તવ્ય અગ્રવાત, ડોક્ટર હર્ષા અગ્રવાત અને ડોક્ટર ભરત અગ્રવાતના માર્ગદર્શન હેઠળ આ કેન્દ્ર તમારું આરોગ્ય, અમારી જવાબદારીના સૂત્ર સાથે વર્લ્ડ ક્લાસ ટેકનોલોજી અને વ્યક્તિગત કાળજી પ્રદાન કરી રહ્યું છે.
તો અત્યારે તમે કીધું એમ કે ગુટકા અને પાન મસાલા સેવન, ટોબેકો, બેઝિકલી ટોબેકોનું પ્રોડક્ટ્સ આપણે એટલી અવેલેબલ છે અને માણસોનું આપણે કહીએ તો સૌથી વર્સ્ટ એ કહેવાય કે ઓલ ઓવર વર્લ્ડમાં આપણું gujarat ફર્સ્ટ આવે છે ઇન ઓરલ કેન્સર, અને એનું રીઝન છે ટોબેકો, જે દુઃખદ રીતના માણસો એમ કહીએ ને કે હેબિટના રીતના ખાય છે. હવે એ સેવન કરવામાં આગળ એનાથી ઓરલ કેન્સર થાય, પછી ઓએસએમએફ જેવા ઇસ્યુ થાય કે ઓએસએમએફ એક મોઢું પ્રી કેન્સરસ કન્ડિશન છે જેના લીધે મોઢું ઓછું ખુલે, પછી અગર ધ્યાન ના દેવામાં આવે તો ઓરલ કેન્સર સુધી લીડ થાય છે. અને સૌથી સેડ પાર્ટ એ છે કે હાઈએસ્ટ કેસીસ આપણા gujaratમાં રેકોર્ડ થાય છે. 2 લાખ રૂપીસની ગ્રાન્ટ આપી કે આ પ્રોડક્ટ મારી છે ક્યુએસજી કિટ, જેના માટે એ લોકો ગ્રાન્ટ શેના માટે આપી કે જે પાન મસાલા તંબાકુનું સેવન કરતા હોય એને છોડવા માટે આ પ્રોડક્ટ છે કે જે ગુટકા છોડી ના શકતા હોય, ક્વિટ કર્યું પણ પાછા ચાલુ થઈ જાય છે, એના માટે ફૂલ 1 મંથની કીટ આવે. આનાથી એ લોકોએ અંદર એ કીટની અંદર એનર્જી બસ લોજેન્જીસ છે, પછી ક્યુએસજી ગમીસ છે, ક્યુએસજી નિકો ચ્યુઇંગમ છે, એ લેવાની અને એનાથી એમને 1 મંથ પછી જે હેબિટ હોય એ ઓછી. અને કદાચ તો કોઈ કોઈ અમારા પેશન્ટ્સ હોય કે જે ક્વિટ ના કરી શકતા હોય, કે એનું રીઝન છે કે નિકોટિન ના મળતો હોય શરીરમાં, એ લોકો આ કીટ યુઝ કરવાથી નિકોટિન રિપ્લેસમેન્ટ થેરાપી અને નેચરલ પૂરું જે અશ્વગંધા, જિન્સેંગ ને એલોવેરાથી એ લોકોને બેનિફિટ્સ મળે.
ડૉક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટર કરવાનું રીઝન એક જ હતું કે અમે 5 in 1, 5 pillar ઉપર અગ્રાવત વેલનેસ બની ગયું છે, જેમાં અમે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ અને અસાધ્ય ડેન્ટલના રોગો, પ્લસ ડેન્ટલ માટેના જે કંઈ ટ્રીટમેન્ટો હોય, માનો કે રૂટ કેનાલ છે તો અમે સિંગલ વિઝિટ આપીએ છીએ. ટીથ એને 3 ડેઝ, 3 દિવસમાં અમે તમને ફિક્સ દાંત લગાવીને આપીએ છીએ. બીજો અમારો કન્સેપ્ટ છે આયુર્વેદા, કે જેના કટ અત્યારે જેન જી વર્ગ, જેને કહેવામાં કોમ્પ્યુટરથી બહુ વાપરે, આંખોને તકલીફ, હાથને તકલીફ, ગરદન દુખતી હોય, બેક પેન થતું હોય, પગમાં ન્યુરોસિસ, તો એના માટે કટી બસ્તી, ગ્રીવા બસ્તી, પંચકર્મ, જે ઇન્ટરનેશનલી એક્લેમ ટ્રીટમેન્ટો છે એ અમે આપીએ છીએ.
અને અહીંયા અમારા જે વેલનેસ સેન્ટરમાં અમે જે લોકોને રોગ થયો હોય તો એના રિલેટેડ આયુર્વેદા ટ્રીટમેન્ટ આપીએ છીએ, જેમાં પંચકર્મ થેરાપી, આયુર્વેદિક આહાર પણ સજેસ્ટ કરીએ છીએ અને એને મેડિસિનની જરૂર હોય તો આયુર્વેદા મેડિસિન પણ આપીએ છીએ. અને યોગાનું પણ અમારે ત્યાં છે સેન્ટર, મેડિટેશન કરાવીએ છીએ. પછી અગ્રાવતમ આયુર્વેદાનું આહારની રીતે આખું અમે સેટઅપ કરેલું છે કે જેને ડિટોક્સની જરૂર છે એને ડિટોક્સ પ્રમાણેનો આહાર મળે છે અને જેને કોઈ પણ તકલીફ છે, નાડી પરીક્ષણ કરીને વાત, પિત્ત, કફ અને એના રિલેટેડ અમે એને ગાઈડન્સ આપીએ છીએ કે તમારા માટે આ આહાર વ્યવસ્થિત છે અને વાત, પિત્ત પ્રમાણે એને અમે આખો ડાયટ પ્લાન આપીએ છીએ.